નમસ્કાર ખેડૂત મિત્રો, હું જય પટેલ કર્ણાટકા એગ્રોકેમિકલમાંથી બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ગોંડલ તાલુકાના કાલિંભડી ગામે એક પ્રગતિશીલ ખેડૂત એવા રમેશભાઈની વાડીએ આવ્યા છે, જે વર્ષોથી મરચીના પાકનું વાવેતર કરે છે અને એને આપણી કર્ણાટકા એગ્રોકેમિકલની બે પ્રોડક્ટ આપણી વાપરેલી છે. તો એની પાસેથી જ આપણે જાણીએ કે એને શું પ્રોબ્લેમ હતો મરચીની અંદર અને એને શું રિઝલ્ટ મળ્યું. બરોબર. રમેશભાઈ, તમારું પૂરું નામ જણાવજો.
રમેશભાઈ વજુભાઈ ગુજરાતી,
બરોબર. તમારું ગામ?
કાલાંપડી, કોટડા સાંગાણી.
તમારો તાલુકો? કોટડા સાંગાણી. બરોબર. તમારું રમેશભાઈ, તમે આ મરચીના પાકમાં આ તમારી અમારી બે પ્રોડક્ટ વાપરી, બરોબર, ત્યારે તમે જ્યારે દવા લેવા ગયા હતા ગોંડલની અંદર વિકાસમાં, તો ત્યારે શું તમારે પ્રોબ્લેમ હતો મરચીની અંદર?
આમાં કુણેપ જરાય નહોતી, વધતી નહોતી, કાળી નહોતી. હવે બધું એક હાઈ ક્લાસ થઈ ગયું એમ.
તમે ચાર દિવસ પહેલાં જ્યારે દવા લેવા ગયા હતા ત્યારે એવો કાંઈ પ્રોબ્લેમ એવો પ્રોબ્લેમ હતો, અને હવે અત્યારે તમે ચાર દિવસ પછી અમે ફિલ્ડ વિઝિટમાં આવ્યા તો તમને અત્યારે મગફળીની આપણે મરચીની અંદર કલર, લાઇટિંગ, વૃદ્ધિ વિકાસ ને એવું બધું સર ને તમે અમારી પ્રોડક્ટ આ બે વાપરી, બરોબર, આ પ્રમુખ એનપીકે અને જીવ ગોલ્ડન જીવરસ, તો તમને એવું બીજા માર્કેટનું કરતાં તમને આમાં શું તમને લાગ્યો?
બહુ હાઈ ક્લાસ થઈ ગયું એમ. હા, ના, એના કરતાં બહુ સારું. એમાં કાંઈ ગમતું નહોતું, આ બધું આખું મરચી ગમવા માંડી એમ.
બરોબર. આમ તમને મરચીમાં કલર, લાઇટિંગ ને એવું બધું તમારે આમ વૃદ્ધિ વિકાસ ને બધું ખાવા માંડ્યું.
બધુંય બધુંય.
બરોબર. તો તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરો?
હા, એક વખત આ વાપરવું જરૂરી છે.
ખેડૂત મિત્રો, મરચીની પાકની અંદર તમારી શરૂઆતના અવસ્થામાં તમારે કર્ણાટકા એગ્રોકેમિકલની પ્રમુખ ઓગણી ઓગણી એનપીકે અને એની સાથે ગોલ્ડન જીવરસ એકવાર હંમેશા વાપરવું જોઈએ અને તમારા જ જાતે અનુભવ કરી અને ચાર જ દિવસની અંદર તમારા મરચીના પાકમાં સો ટકા તમે રિઝલ્ટ તમારી નરી આંખે તમે જોઈ શકશો. આભાર રમેશભાઈ તમારો.